નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે બાર અગિયાર બે હજાર ને પચીસ. હાલ અત્યારે ગામ છે ખરેડી, તાલુકો તાલુકો કાલાવડ,
કાલાવડ, જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. અત્યારે ખૂબ જ સરસના તમે દેશીમાં મરચાં જોઈ રહ્યા છો. દેશી ડબલ પટ્ટામાં ખૂબ જ સરસના મરચાં જોઈ રહ્યા છો. હાલ અત્યારે ખૂબ વધુ પ્રમાણમાં વરસાદ પડેલા છે. બે હજાર પચીસમાં કે ખૂબ નુકસાન છે, તેમ છતાં પણ ખેડૂતની સારી માવજતને કારણે અને પ્રોપર એને સીડ સારું બના ટૂંકમાં ચોઈસ કરેલું છે, એના કારણે ખૂબ દેશી ડબલ પટ્ટામાં હાઈબ્રિડ વેરાયટી ખૂબ સારી ઊભી છે. નવા પીલા બીલા કમ્પ્લીટ ચાલુ. વધુ માહિતી માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. દેશી ડબલ પટ્ટામાં હાઈબ્રિડ વેરાયટી, આખો પ્લોટ કમ્પ્લીટ,
ચૌદ વીઘાનો હે.
ચૌદ વીઘામાં કમ્પ્લીટ એકદમ ગ્રીનરી લીલો. હાલ અત્યારે કોઈને મરચું પકવવાની વેરાયટી, ખાસ કરીને લીલા તથા પકવવા બંને માટે વેરાયટી અનુકૂળ ત્રણસો ત્રણ થ્રી ઝીરો થ્રી વેરાયટી. ખૂબ સારા મરચાં અને ખૂબ સારી ટ્રીટમેન્ટ છે અને વરસાદે ખૂબ પડેલા છે, તેમ છતાં પણ મરચી સુપર ઊભી છે. વધુ માહિતી માટે કોન્ટેક નંબર નવ્વાણું સાત બેતાલીસ છપ્પન સાત છાસઠ. ગામ છે ખરેડી, જેપીભાઈ ગીણોયાની વાડી, જેપીભાઈ ગીણોયા. દર વર્ષની જેમ ત્રણસો ત્રણ આ વર્ષે પણ સારું છે. હાલ અત્યારે લાલ અને લીલા.
આ આ સાઈડ જો જયેશભાઈ, આ સાઈડ જો.
હા, ખૂબ સારું જેપીભાઈ, મરચું ખૂબ સારું ભરેલું છે. હવે જો
ભાંગે હે બહુ આ વજનની હિસાબે, સમજ્યા?
વજન જ એવડો થાય પછી કોઈ ઉતારવાવાળા લોક લોક ખુલતા ન આવડે ઉતારતા તો કટિંગ કટિંગ થશે, પણ એની સામે પાછી ફૂટ રીફૂટ પાછું ચાલુ થઈ ગયું છે, ઉપર બધું ફૂટ.